ડભોઇ પંથકમાં મોડી રાત્રે 4 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. અનેક નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. Vimal park, Govind park, Uma society, નગરપાલિકા શોપિંગ સહિત અનેક નીચાણવાળા સોસાયટીઓમાં પાણી ભરાયા. વહેલી સવારે નીકળતા વિદ્યાર્થીઓને, નોકરિયાતોને હાલાકી. નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલ. તાત્કાલિક ધોરણે પાણીના નિકાલ માટે પાલિકા કામે લાગી. રાત્રિના ડભોઈમાં 4 કલાકમાં ખાબક્યો 6 ઇંચ વરસાદ. રિપોર્ટર જ્યોત્સનાબેન પરમાર, ડભોઈ.
નમસ્તે, આપ જોઈ શકો છો કે પહેલો સિઝનનો વરસાદ છે, એમાં તો ઘૂંટણની ઉપર ઉપર પાણી ભરાઈ ગયા છે. પ્રી મોન્સૂન કામગીરી નગરપાલિકાએ કરેલી છે અને કેવી કરી છે તેના ઉપર આ પ્રશ્ન ઉઠે છે, કારણ કે રાત્રે 3 વાગ્યાના અમારા બધા કુટુંબીજનો જાગીએ છે, ગાદલા પલળી ગયા છે, ઘર વખરી બગડી ગઈ છે, પાણી ઘરમાંથી બહાર કાઢી રહ્યા છે. આખા ડભોઈનું પાણી આટલા નાના નાના ભૂંગળાઓમાંથી બહાર નીકળી રહ્યું છે. પૂંજીબા સોસાયટી, આયુષ સોસાયટી, પેલી બાજુ ઇન્દ્રપુરી, સરિતા, એ બધાનું પાણી પટેલવાડી આગળ જે સ્લેબ ડ્રેન બનાવે છે ત્યાંથી નીકળી રહ્યું છે. અહીંયા આગળથી બીએપીએસના મંદિર આગળથી, બીએપીએસ આગળ જે હોટલ છે ત્યાંથી, ક્રિષ્ના કાઠિયાવાડી હોટલ છે ત્યાં આગળ એક જ ભૂંગળું છે અને આટલા આમતા એક ભૂંગળામાંથી આખા ડભોઈનું પાણી નીકળી રહ્યું છે. નગરપાલિકાને એવી વિનંતી છે કે આ જે દબાણો છે તે દબાણો તમે હટાવો, વરસાદી કાસ ચોખ્ખી બનાવો, વરસાદી કાસ પહોળી કરો અને સ્લેબ ડ્રેન અને નાળા પાક્કા બનાવો. તો અમને આ દર વર્ષે જે કષ્ટ ભોગવવું પડે છે, જે વેઠવવું પડે છે, એ તમે આગળ આવો તો તમને ખબર પડે, અમારા ઘરમાં રહી જુઓ તો તમને ખબર પડે કે કેવી તકલીફ પડે છે. નગરપાલિકાને વિનંતી કે બધા નાળા સિંગલ સિંગલ જે ભૂંગળા છે તે હટાવો, વરસાદી કાસ મોટી બનાવો, દબાણો હટાવો અને સ્લેબ ડ્રેન બનાવો, બસ.